રાષ્ટ્રીય જળ પુરસ્કાર સમારોહમાં જળ સંરક્ષણના મહત્વ પર ભાર મૂકતા ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હી ખાતે આયોજિત છઠ્ઠા રાષ્ટ્રીય જળ પુરસ્કાર અને જલ સંચય જન ભાગીદારી પુરસ્કાર સમારોહમાં જળ ઉપલબ્ધતા અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સૌને સાથે મળી કામ કરવા અનુરોધ કર્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આજના સમયમાં પર્યાવરણીય બદલાવ જળચક્રને અસર કરી રહ્યો છે, જે જળ સંરક્ષણ અને પ્રબંધનને અત્યંત મહત્વપૂર્ણ બનાવે છે. રાષ્ટ્રપતિએ જણાવ્યું કે આપણી વસ્તીની સરખામણીમાં આપણા જળ સંસાધનો મર્યાદિત છે અને માથાદીઠ પાણીની ઉપલબ્ધતા એક મોટો પડકાર છે. આવી પરિસ્થિતિમાં સરકાર અને જનતાએ સાથે મળી જળ ઉપલબ્ધતા અને સુરક્ષા સુનિશ્ચિત કરવી પડશે. તેમણે ઋગ્વેદનો ઉલ્લેખ કરતા કહ્યું, અપ્સવનંતર મૃતમપ્સુ ભેષજમ, જેનો અર્થ છે કે પાણીમાં અમૃત છે. આથી આપણે પાણીને એક પવિત્ર ને મર્યાદિત રાષ્ટ્રીય સંસાધન તરીકે જોવું જોઈએ. આ સમારોહમાં રાષ્ટ્રપતિએ દસ શ્રેણીઓમાં છેતાળીસ વિજેતાઓને તેમના જળ સંરક્ષણ, નવીનતા અને કાર્યક્ષમ જળ ઉપયોગના કાર્યો બદલ પુરસ્કૃત કર્યા હતા. તેમણે જલ જીવન મિશનની પ્રશંસા કરતા કહ્યું કે બે હજાર ઓગણીસમાં સત્તર ટકાથી પણ ઓછા ઘરોમાં નળ દ્વારા પાણી મળતું હતું, જે આજે વધી એક્યાસી ટકા થઈ ગયું છે, જેનાથી કરોડો મહિલાઓને પાણી ભરવાની દૈનિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી છે. આ પ્રસંગે મહારાષ્ટ્રને જળ સંરક્ષણમાં શ્રેષ્ઠ રાજ્યનો પુરસ્કાર મળ્યો, જ્યારે ગુજરાત અને હરિયાણા બીજા અને ત્રીજા સ્થાને રહ્યા.
जल का उपयोग करते समय सबको ये ध्यान रखना चाहिए कि हम अत्यंत मूल्यवान संपत्ति का उपयोग कर रहे हैं। जनजातीय समुदाय के लोग जल सहित प्रकृति के सभी संसाधनों का बहुत सम्मान के साथ उपयोग करते हैं। जल संसाधनों का सर्वाधिक सक्षम तरीके से उपयोग करना हमारे सभी देशवासियों की जीवन शैली का अभिन्न अंग होना चाहिए। व्यक्तिगत और सामूहिक स्तर पर सभी को जल संरक्षण के प्रति निरंतर सचेत रहना चाहिए। हमारे देश की जन चेतना में जल चेतना का संचार बहुत जरूरी है। मैं कहा करती हूँ कि जनशक्ति के बल पर ही जल शक्ति का संचयन और संरक्षण किया जा सकता है। मुझे विश्वास है कि जनशक्ति की प्रबल भागीदारी से हम सब जल समृद्ध भारत का लक्ष्य अवश्य प्राप्त करेंगे।